સનસની અહેવાલમાં આપનું સ્વાગત છે. શામળાજી અણસોલ ચેકપોસ્ટ પાસે પોલીસની મોટી કાર્યવાહી. દેશી બનાવટની ત્રણ પિસ્તોલ અને અઢાર જીવતા કારતૂસ ઝડપાયા. હીરો હોન્ડા બાઇકના ગુપ્તખાનામાં છુપાવેલા હતા હથિયારો. ગાઝિયાબાદ, ઉત્તર પ્રદેશનો બિરેન્દ્ર કુમાર ચંદ્રપાલ ઝડપાયો. પોલીસને જોઈ આરોપી ભાગવાનો પ્રયાસ કરતો હતો. એક લાખ ચાળીસ હજાર ચારસોનો નોટ મુદ્દામાલ પોલીસે જપ્ત કર્યો. શામળાજી પોલીસે હથિયાર અધિનિયમ હેઠળ ગુનો નોંધ્યો. આરોપીને સાત દિવસના રિમાન્ડ મંજૂર. અમદાવાદની તોતેર લાખની લૂંટ અને ફાયરિંગ કેસમાં સડોવણી. લૂંટના ઈરાદે નીકળ્યો હતો આરોપી.
ગઈકાલે શામળાજી ચેકપોસ્ટ ખાતે અમારી ટીમ, શામળાજી પોલીસ સ્ટેશનની ટીમ રેગ્યુલર એકત્રીસ ડિસેમ્બરના કામગીરીમાં ચેકિંગમાં હતી. એ દરમિયાન એક શંકાસ્પદ બાઇક પોલીસને ધ્યાને આવેલું. વધારે ડીપમાં પૂછપરછ કરતા એણે ગોળ ગોળ જવાબ આપ્યા હતા, એટલે એને કારણે થઈને આખું બાઇક ચેક કરતા એ બાઇક સવાર જે હતો બિરેન કરીને, એ ઉત્તર પ્રદેશથી, ઉત્તર પ્રદેશના ફરુખાબાદથી બાઇક લઈ અને બે દિવસ પહેલાં નીકળેલો અને લૂંટના ઈરાદે અમદાવાદની આજુબાજુ અથવા અમદાવાદ સિટીમાં ક્યાંય લૂંટ કરવાના ઈરાદે એ ચાર લોકો એક સાથે નીકળેલા અને એમની પાસેથી અમે ત્રણ કટ્ટા, દેશી ઇન્ડિયન મેડ ગન અને અઢાર જીવતા રાઉન્ડ કબજે કરેલા છે. આરોપીનું ઇન્ટ્રોગેશન અત્યારે ચાલુ છે. અમે કોર્ટ પાસેથી સાત દિવસના રિમાન્ડ પણ લીધા છે અને અન્ય આરોપીઓ એમાં પકડવાની કાર્યવાહી માટે એસઓજી દ્વારા તપાસ ચાલી રહી છે અને અલગ અલગ ટીમો અન્ય આરોપીઓ પકડવા માટે અલગ અલગ જગ્યાએ અત્યારે કાર્યવાહી કરી રહી છે.
સાહેબ, અગાઉ આ કોઈ ગુનામાં સંડોવાયેલો હતો?
જે આરોપી અમે બિરેન પકડ્યો છે એ આરોપી અગાઉ અમદાવાદ બોપલ ખાતે જાન્યુઆરી મહિનામાં બે હજાર પચીસમાં તોતેર લાખની લૂંટ, જેમાં ફાયર આર્મ્સનો પણ ઉપયોગ થયેલો છે, વિથ આર્મ્સ એક્ટ છે, તોતેર લાખની લૂંટમાં એની ધરપકડ પણ થયેલી છે જે તે સમયે. એ ઉપરાંત અમદાવાદમાં જ ચેન સ્નેચિંગમાં એ સામેલ છે. એની સાથેના જે અન્ય લોકો છે એ લોકો પણ અન્ય અલગ અલગ જગ્યાએ ગુનાઓમાં સામેલ છે.
આ જે બાઇક પકડાયું છે એમાં કોઈ ગુપ્તખાના બનાવેલા હતા આજે બધું?
આ જે બંદૂકો મળી છે એમાં સીટ નીચે એણે જ્યાં પાના પકડ રાખવાની જગ્યા હોય ત્યાં આ બધી વસ્તુઓ સંતાડેલી. વધારે અગત્યનું એ છે કે આ જે વ્યક્તિ છે એ વ્યક્તિ લાઈવ રાઉન્ડ સાથે નીકળેલો અને કદાચ ઓપરેશન બે ત્રણ દિવસમાં જ, કેમ કે એના મોબાઈલમાંથી ઘણા બધા ઇમ્પોર્ટન્ટ સ્ટ્રેટેજિક જે અમદાવાદના લોકેશન છે કોમર્શિયલ એસ્ટાબ્લિશમેન્ટના, એના લોકેશન અને એના ફોટા અમને મળ્યા છે, એટલે આગળની કાર્યવાહી એ દિશામાં અમારી ચાલી રહી છે.
કોઈ મર્ડરના ઈરાદે આવ્યા?
હજી સુધી ઇન્ટ્રોગેશનમાં એવું દેખાયું નથી, પણ એવું બની શકે છે. અમે અમદાવાદ પોલીસ સાથે પણ સંપર્કમાં છીએ આ બાબતે અને જો અન્ય આરોપીઓ વધારે પકડાય તો વધારે ડિટેલ આમાં આવી શકે. અમારી પાસે સાત દિવસ માટે રિમાન્ડ ઉપર છે આરોપી, એટલે અમે બધી ડિટેલ આમાં કાઢવાના છીએ.